મિત્રો, જય માતાજી. હું છું Vishal Gohil ને આજે તમને ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે જે બનાવવામાં આવેલ અમરનાથ દર્શન પ્રદર્શન તે આખો વિડીયો હું તમને બતાવીશ. બાય. જો, આ છે એન્ટર ગેટમાં એન્ટર થઈ જ ગયો છું. હવે ધીરે ધીરે આગળ જઈ રહ્યો છું. મિત્રો, જય માતાજી. આજે તમને અમરનાથ યાત્રાધામ બતાવીશ. ઘેલા સોમનાથમાં જે બનાવવામાં આવેલ છે તે જ અમરનાથના દર્શન તમને પૂરા વિડીયોની અંદર હવે હું તમને કરાવડાવીશ. તો હવે ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ, તો તમે બધા જ વિડીયોમાં બન્યા રહો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખો, લાઇક કરો, શેર કરો અને ફોલો કરો, જેથી કરીને તમે આવા નવા નવા વિડીયો તમને મળ્યા રાખે. હવે આવજો. હવે આ આગળ એક મંદિર આવી રહ્યું છે, અમરનાથની અંદર બનાવવામાં આવેલ છે. ગણપતિજી છે, ભોળાનાથ છે અને માતા પાર્વતીજી છે. આપણે કરી લીધા દર્શન. દર્શન કરી લીધા ને તમે બધા વિડીયોમાં દર્શન કરી લો. જય ભોલેનાથ. આપણે બે ત્રણ ફોટા પાડી લીધા અને ત્યાંથી પાછું આગળ હજી જઈએ એટલે એક બીજું મંદિર આવે છે. એ હું તમને ત્યાં પહોંચું એટલે બીજા મંદિરે પણ દર્શન કરાવરાવું. એટલે બન્યા રહો વિડીયોમાં, પૂરો વિડીયો બધા જોજો, અધૂરું મૂકીને વ્યા ન જતા. તો ધીમે ધીમે ત્યાંથી આપણે આગળ વધશું અને હજી તો આગળ નીચે આવું ઋષિમુનિનું હતું ને બધું બનાવેલું છે, એ બધું તમને બતાવ્યું વિડીયોની અંદર. બન્યા રહો વિડીયોમાં. તો ત્યાંથી આપણે ધીમે ધીમે આગળ વધશું હવે. અને મેં તો અહીંયા ટિકિટ લઈને વહી આવ્યો છું, મને તો મજા આવી ગઈ. તમે તમારા બાળકોને લઈને ઘેલા સોમનાથ આવો ત્યારે જરૂર પધારજો અમરનાથ દર્શન કરવા. જો આપણે આટલા આધાર ચડી ગયા છીએ, હજી તો બહુ ઝાઝું ચડવાનું છે. બન્યા રહો વિડીયોમાં. આ તો થોડુંક હાલી હાલીને આપણે પહોંચી જાય બીજા મંદિરે. અર્ધનારેશ્વર સ્વરૂપમાં મહાદેવજી છે, પાર્વતી મૈયા છે. તો તમે વિડીયોમાં કરી લો દર્શન. જય ભોલેનાથ. ત્યાંથી આપણે આગળ જઈશું. આગળ નીચે ઉતરવાનું આવે છે, તો આપણે મૂકી ધીમે ધીમે ડોટ હરણિયાન. તો મિત્રો, પવિત્ર શ્રાવણ મહિનામાં શ્રી ઘેલા સોમનાથ મહાદેવ મંદિર અને ત્યાં બની રહ્યો છે અમરનાથ યાત્રા દર્શન. તો ઘેલા સોમનાથ આવો તો અમરનાથ યાત્રા દર્શનની ટિકિટ જરૂર લ્યો અને અમરનાથના દર્શન જરૂર કરો. જો હું તો આવી ગયો છું અમરનાથના દર્શન કરવા.
આ તમને વિડીયોમાં જોઈ રહ્યા છો. હું તો અંદર પહોંચી ગયો છું, તમે પણ ટિકિટ લઈને પહોંચી જાઓ. જો ઋષિમુનિઓ તપ કરી રહ્યા છે, મહાદેવજી છે અને એવું અંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. આપણે પાડવા માંડ્યા ફોટા, જુઓ તમે. જો શિવલિંગની પૂજા કરી રહ્યા છે ઋષિમુનિઓ, મહાદેવજીનું મૂર્તિ છે. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. હજી આપણે અમરનાથના દર્શન કરવાના તો બાકી જ છે. આ વચમાં મંદિર આવે તેના હું તમને દર્શન કરાવી રહ્યો છું. બન્યા રહો વિડીયોમાં. જો ત્યાંથી પાછું અધર ચડવાનું આવે છે, તો મેં મેગી દોટ ધીમે ધીમે પહોંચી ગયા બાલ મંદિરે. અહીંયા પાર્વતી માતા છે, ગણેશજી છે અને કાર્તિકજી છે અને મહાદેવજી. ત્યાંથી પછી થોડુંક જ દૂર હજી એક મંદિર આવી રહ્યું છે. બાબા અમરનાથની જય. જો આ વિશાલભાઈ બોલાવે છે, જે આ બે પગથિયા ચડવાના છે. બોલે શ્રી બાબા અમરનાથની જય. બાલવાટ મંદિર. મંકીને આવજો કહી દીધું છે, રામ રામ કરી લીધા છે. અમારા ભાઈબંધ પણ હારવાર છે, એ થોડાક આગળ નીકળી ગયા છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમને વિડીયો કેવો લાગ્યો? બોલે શ્રી બાબા અમરનાથની જય. હવે આવી ગયા છીએ આપણે શિવ મંદિરના દર્શન કરવા. આ નીચેનો લુક છે પાછો, જુઓ તમે કેવો એક નંબર બનાવવામાં આવેલ છે. સતત 3 મહિનાની મહેનતે અમરનાથ યાત્રાધામ તૈયાર કરવામાં આવેલ છે. બોલે નીલકંઠ મહાદેવની જય. શિવ મંદિરે આપણે દર્શન કરી લીધા છે અને આગળ વધીએ નથી ધીમે ધીમે. હવે ત્યાંથી આગળ વધીએ એટલે શંકર ભગવાનનું ત્રિશુલ મંદિરમાં દેખાઈ રહ્યું છે. મંદિરે જઈએ એટલે ખબર પડે.
ધીમે ધીમે આપણે પહોંચી ગયા છીએ બહુ ઊંચા. હવે પહોંચી ગયા છીએ આપણે શિવજીના ત્રિશુલના દર્શન કરવા. બસ જો દર્શન કરીને આપણે ત્યાંથી નીકળી ગયા છીએ હવે. અને ત્યાંથી થોડુંક જે આગળ, બસ હવે મંદિર આગળ એક આવી રહ્યું છે, એ મંદિરમાં દર્શન કરીને પછી આપણે અમરનાથ મહાદેવના દર્શન કરશું. તો મિત્રો, બાબા અમરનાથ યાત્રાધામમાં મને તો બહુ જ મજા આવી ગઈ છે. તમે પહોંચી જાઓ તમારા છોકરાઓને લઈને બાબા અમરનાથના દર્શન કરવા.